Vaishnav Milap Yatra દ્વારા આયોજિત Vraj ચોર્યાસી કોષ દર્શનની આ પવિત્ર યાત્રામાં Vrindavan ની આ પાવન ધરા પર આપ સર્વે વૈષ્ણવો એવં ભાવિક વ્રજ ભક્તોનું હાર્દિક સ્વાગત છે। આ ધરા માત્ર ભૂમિ નથી, આ તો શ્રી કૃષ્ણની ચરણ રજથી પવિત્ર બનેલી ભક્તિની ભૂમિ છે। અહીં દરેક વૃક્ષ, દરેક કણ, દરેક શ્વાસમાં રાધે રાધેનો નાદ ગુંજે છે। આ યાત્રા માત્ર પ્રવાસ નથી, આ આત્માને ShreeThakoraji સાથે જોડતી એક દિવ્ય અનુભૂતિ છે। વૈષ્ણવ મિલાપ યાત્રાના આ પવિત્ર આરંભ પહેલા યાત્રા વતી ભગવદી વૈષ્ણવો શ્રીમદ Gokul મધ્યે ShreeThakoraji તથા શ્રી યમુનાજીની આજ્ઞા લઈ, આશીર્વાદ લઈ અને આ દિવ્ય યાત્રાનો આરંભ કર્યો છે। આપણી આ વૈષ્ણવ મિલાપ યાત્રા સફળ, પવિત્ર અને કલ્યાણકારી બને એવી વિનંતી સાથે ચાલો સૌ સાથે મળી અને વ્રજભૂમિની જીવનરેખા, ભક્તિ અને કૃપાની સજીવ ધારા એવા શ્રી યમુનાજીનું સ્મરણ કરીએ અને ભાવપૂર્વક શ્રી યમુનાષ્ટકનો સમૂહમાં પાઠ આરંભ કરીએ। ત્યારબાદ આપણા તમામ યાત્રિકોને ઉપરણો ધારણ કરાવી, તિલક કરી અને ભાવ અર્પણ કરીશું।
નમામિ યમુનામહં સકલસિદ્ધિહેતુમુદા મુરારીપદપંકજ સ્ફુરદમંદરેણુત્કટાં તટસ્થનવકાનન પ્રકટમોદપુષ્પાંબુના સુરાસુરસુપૂજિત સ્મરપિતુઃ શ્રિયં બિભ્રતિં કલિંદગિરિમસ્તકે પતદમંદપુરોજ્વલા વિલાસગમનોલ્લસत् પ્રકટગંડશૈલોન્નતા સઘોષગતિદંતુરા સમધિરૂઢદોલોત્તમા મુકુંદરતિવર્ધિની જયતિ પદ્મબંધો સુતા ભુવં ભુવન પાવની મધિગતામનેકસ્વને પ્રિયાભિરિવ સેવિતા શુકમયુરહંસાદિભિઃ તરંગભુજકંકણ પ્રકટમૌક્તિકાવાલુકા નિતંબતટસુંદરી નમત કૃષ્ણતોર્યમુના.
प्रियाम् अनन्तगुणभूषिते शिवविरञ्चि देवस्तुते घनाघननीले सदा ध्रुवपराशराभीष्टदे विशुद्ध Mathura तटे सकलगोपगोपीवृते कृपाजलधि संश्रिते मम मनः सुखं भावय। यया चरणपद्मजा मुररिपो प्रियं भावुका समागमनतो भवत् सकलसिद्धिदा सेवतां तया सदृशतामियात् कमलजा सपत्नी वयत् हरिप्रियकलिन्दय मनसि मे सदा स्थीयताम्। नमोऽस्तु यमुने सदा तव चरित्रमात्यद्भुतं न जातु यमयातना भवति ते पयः पानतः। यमोऽपि भगिनी।
ઉપરણો સેવા અને સમર્પણનું પ્રતીક છે, ત્યારે તિલક ShreeThakoraji સાથેના આપણા સંબંધનું ચિહ્ન છે। તો ચાલો આ દિવ્ય ક્ષણના સાક્ષી બનીએ અને ભક્તિભાવથી યાત્રાનો આરંભ કરીએ। બોલો શ્રી યમુના મહારાણી કી જય।
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી Gokul વ્રજ સુખ આપજો।
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી Gokul વ્રજ સુખ આપજો।
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો।
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો। તમે મોટા છો શ્રી મહારાણી, તમે જીવતણી કરુણા જાણી, અમને શરણે લેજો તાણી। ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી Gokul વ્રજ સુખ આપજો।
વ્રજની રજમાં અહર્નિશ સ્થિર કરીને સ્થાપજો। શ્રી Vrindavan ની વાટ મનાવું, શ્રી યમુનાજીના ઘાટમાં વાલી રાસ રમાડ્યા રાતમાં। ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી Gokul વ્રજ સુખ આપજો।
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો। ચાલો તો થઈએ વ્રજવાસી, પરિક્રમા કરીએ ચોરાસી, મારા જન્મ મરણની ટળી ફાંસી। ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી Gokul વ્રજ સુખ આપજો।
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો।
હવે હું પ્રકાશભાઈને વિનંતી કરીશ કે એ VrajYatra, Vraj ચોર્યાસી કોષ અને VrajBhumi વિશે થોડો ભાવ પ્રકટ કરશે।
કારણ કે આ મંગલ યાત્રા છે. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિ અક્ષો કૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ BhavBhakti વિવર્ધકમ સ્વકીય જનવલ્લભમ ભજનાનંદદાયકમ તમહં સર્વદા વંદે શ્રી ગોપેન્દ્ર વરદર્શનમ શ્રી યમુના. પ્રથમ આજે VrajYatra વૈષ્ણવ મિલાપની યાત્રા છે.
અર્ષક તીર્થ, ચાર ધામ, આખા ભારત વર્ષના તમામ તીર્થો આ બ્રજમાં બિરાજે છે. કે Vraj ચોરાસી કોશ મેં ચાર ગાંવ નિજ ધામ, Vrindavan મધુપુરી બરસાનો નંદગામ. ત્રણ કિલોમીટર એટલે એક શ્રી કામવન આદ Vrindavan છે. એ અનેક સ્થળો, તીર્થો કે Vraj યાત્રા કરીએ એટલે આખા ભારત વર્ષની યાત્રા થઈ જાય. કારણ કે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ ઉજાગર ચોબેને સાથે રાખી એ યાત્રાનો પ્રારંભ કર્યો. આ વ્રજ યાત્રાની અંદર સનાતન સંપ્રદાય વૈષ્ણવના સંતો પણ યાત્રાઓ બારે મહિના ચાલુ જ રહી છે. અખંડ પ્રવાહની રીતથી પ્રભુ બિરાજે છે. ત્યાં લક્ષ્મીજી ચરણની સેવા કરે છે અને તેત્રીસ કોટી દેવતા તત્પર્ય છે. પણ જે વ્યાપી વૈકુંઠ ગૌલોક ધામ છે, કોટીએ શ્વાસકલ્પના દ્વાપરની અંદર Mathura મંડળમાં પ્રાગટ્ય લઈ અને આ Braj મંડળની અંદર અગિયાર વર્ષને બાવન દિવસ જે કાંઈ લીલા કરી એ એને સંબંધે કીધા છતાં દ્વાપરમાં જેણે રચ્યો રાસ, વ્રજની એક કરી ખટમાર, એવા અનેક લીલા સ્થળીમાં પ્રભુએ રાસરમણ કર્યા, દાન લીલા કરી, માન લીલા કરી, ચીરહરણ કર્યું, ગોપીઓના માનમર્દન કરી અનેક સુખા થઈ જાય તો આપણું ચોર્યાસી લાખ મનુષ્ય જન્મ સાર્થક થઈ જાય. એટલા માટે, કારણ કે વ્રજ જે છે એ આપણા વૈષ્ણવો માટે, પુષ્ટિ માર્ગી જીવો માટે, મર્યાદા માર્ગી માટે, અનેક જીવો માટે ગુરુત્વાકર્ષણ બળ આવે છે કે તમે બ્રહ્માંડમાં અનેક જગ્યાએ ફળો, પણ વ્રજનો જે આનંદ છે એ તો અલૌકિક છે. એટલે વ્રજમાં આપણે આવ્યા લૌકિક વાતથી પર રહેવું. વ્રજની અંદર આવ્યા, વ્રજના ઘણા બધા નિયમ છે, પણ આપણે તો એક જેટલું બને એટલું વ્રજમાં આવ્યા અલૌકિક દ્રષ્ટિથી કોઈ નિંદા, ચુગલી, કાપટ્ય ભાવ એ બધાની પર રહી. ક્યાંય પણ વૃક્ષ દેખાય તો આપણાથી પત્તું તોડાતું નથી, કારણ કે વ્રજના જે વૃક્ષો છે એ બધા કલ્પવૃક્ષ સમાન છે. કે Vrindavan કે વૃક્ષ કો મર્મ ન જાને કોઈ, ડાલ ડાલ ઓર પાત પાત વેણુધારી હોય, એવું આ વ્રજનું અલૌકિક સ્વરૂપ છે. અહીંની રજ પણ અતિ દુર્લભ છે. દેવતાઓ પણ વ્રજ રજ માટે ઝંખે છે. આપણા કીર્તનમાં જ કીધું કે ઇન્દ્ર સરખા ઈચ્છા કરે વાંછે વ્રજનો વાસ, યમુનાજીને ઘાટે વાલો રમાડે રાસ. તો હે પ્રભુ, અમે આજે આ મિલાપ યાત્રામાં આવ્યા, તો પ્રભુ અમારી પર એવી મહત કૃપા કરો કે અમને તમારી કોઈ અલૌકિક ઝાંખી થાય અને વ્રજની અંદર જે કાંઈ આપણને મહાપ્રસાદ મળે એ મહાપ્રસાદને અલૌકિક જાણી ગ્રહણ કરશું તો આપણને વ્રજની લીલાની પ્રાપ્તિ થાય. સમયના અનુસંધાન અસ્તુ. જય શ્રી ગોપાલ.
આપ સર્વે યાત્રિકોને એક ખાસ જણાવવાનું કે આપણી દરરોજની જે કાંઈ રૂપરેખા છે યાત્રા દરમિયાન, એની આપને વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવશે. પણ આ યાત્રા દરમિયાન આ વ્રજધામની પાવન ધરા પર આપણે એક અતિ વિશેષ અને સૌભાગ્યશાળી ક્ષણ પણ મનાવવાની છે. એ અતિ દિવ્ય પ્રસંગ છે. અહીંયા એક મહાન દિવ્ય સંત શ્રી પ્રેમાનંદ મહારાજ સ્વયં અહીંયા બિરાજે છે કે જેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો આવતા હોય છે. તેમની વાણી એ માત્ર શબ્દ નથી પણ જીવંત માર્ગદર્શન છે. તેમનું ધ્યાન એ માત્ર ઉપદેશ નથી પણ આત્માને જાગૃત કરનાર શક્તિ છે. એ ચાહે કોઈ પણ પ્રશ્ન હોય, વ્યવહારનો પ્રશ્ન હોય, સંસારનો પ્રશ્ન હોય, ભક્તિનો પ્રશ્ન હોય કે અધ્યાત્મનો ગૂઢ વિષય હોય, દરેક પ્રશ્નનો સ્પષ્ટ, સરળ અને સચોટ જવાબ તેઓ કૃપાપૂર્વક આપે છે. આવા દિવ્ય સંત વિભૂતિના સન્મુખ દર્શન અને તેમની વાણી શ્રવણ કરવાની વ્યવસ્થા પણ આપણે યાત્રાવતી કરવામાં આવી છે. તો પ્રિય યાત્રિકો, આપણે ખરેખર બહુ સૌભાગ્યશાળી છીએ કે આપણને એમના આ દિવ્ય દર્શનનો લાભ મળશે અને તેમની વાણી સાંભળવાનો લાભ મળશે અને જીવનને માર્ગદર્શન આપતી દિવ્ય પ્રેરણા પણ મળશે. ખરેખર આપ બહુ ભાગ્યશાળી છો, તો એના વતી એક જયનાદ થઈ જાય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. હવે યાત્રા દરમિયાન જે આપણી સાથે માર્ગદર્શક છે એવા ભૂરિયાભાઈને હું વિનંતી કરીશ કે જે આપણી સમગ્ર યાત્રા દરમિયાન આપણને વ્રજભૂમિના જે જે સ્થળો ઉપર આપણે દર્શને જવાનું છે એના વિશે આપણને વિશેષ ત્યાંનો ભાવ સમજાવશે, એવા ભૂરિયાભાઈને હું વિનંતી કરીશ કે આવો અને આપ આપનો ભાવ પ્રગટ કરો.
વૈષ્ણવ ભક્તોं को ShreeYamunaji को नमन करते हुए, जो Braj की आदि शक्ति राधा, जो Braj की जो शक्ति है वो श्री राधा है। आदि शक्ति राधा, सर्वशक्ति राधा, सर्वमान राधा। आगे की ओर अग्रसर विजय पथ पर बढ़ाएंगे। और सभी मिलाप का ये अपना जो ये ग्रुप है आए हुए हैं, इसमें अपने को एक दूसरे को सबको।
શ્રી Gokul
एक दूसरे का साथ देते हुए और यात्रा को आगे बढ़ाना है। आज अपन सोने का खंबा जाएंगे, साढ़े बारह मन सोने का खंबा। रंगनाथ भगवान निधवन या निधि स्वरूप में ठाकुर जी विराजते हैं। महाराज स्थली, समाधि स्थल निधवन, ये टटिया वाले बाबा का गुंडा होगा। सोने का खंबा देख के, चार दर्शन देख के और अपने गाड़ी से आना है और गाड़ी से ही चलना है। गाड़ी जहाँ तक चलेगी।
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। ॐ कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। ॐ कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। ॐ कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। ॐ कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।